નમસ્કાર, ડે સ્પેશિયલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, ડે સ્પેશિયલમાં આજે એક મહત્વના મુદ્દા ઉપર ચર્ચા કરવી છે ને મુદ્દો જોડાયેલો છે ભાષા સાથે, અને ખાસ કરીને જ્યારે આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસની ઉજવણી થતી હોય એટલે ગૌરવવંતી ગુજરાતીની વાત પણ કરવી એટલી જ જરૂરી બને. અને માત્ર ગુજરાતી જ નહીં, અલગ અલગ પ્રાંતો પ્રમાણે અલગ અલગ ભાષાઓ પણ જોવા મળતી હોય છે. દરેક સ્ટેટની પોતપોતાની માતૃભાષા હોય છે અને માતૃભાષાનું મહત્ત્વ અને એનું મૂલ્ય જાળવવું પણ એટલું જરૂરી છે. ભાષાકીય સંસ્કૃતિ અને એ સંસ્કૃતિની વૈવિધ્યની જાગૃતિ અને બહુભાષીયવાદને પ્રોત્સાહન આપવા માટે 21મી ફેબ્રુઆરીના રોજ આપણે આંતરરાષ્ટ્રીય ભાષા દિવસની ઉજવણી કરીએ છીએ. યુનેસ્કો દ્વારા 17 નવેમ્બર 1999ના રોજ આ ઉજવણીની જાહેરાત કરવામાં આવી. મહત્વની વસ્તુ એ છે, ઉજવણી તો એક દિવસ પૂરતી થાય છે, પણ શું એનું મૂલ્ય આપણે જાળવીએ છીએ? આજે સોશિયલ મીડિયાના માધ્યમથી અલગ અલગ જગ્યાએ અલગ અલગ પ્લેટફોર્મ ઉપર આપણે માતૃભાષા દિવસ, હેપી માતૃભાષા દિવસ તરીકે ઉજવી લઈશું કે એક બે કોટ્સ કરી લઈશું, પણ જરૂરી એ છે કે એનું મૂલ્ય આપણે કેટલું સમજીએ છીએ. કારણ કે આજની ફાસ્ટ યુગની જો વાત કરીએ, તમામ મા બાપોને પોતાના બાળકોને અંગ્રેજી માધ્યમમાં ભણાવવા હોય છે. ક્યાંક એ વસ્તુ છે કે જો અંગ્રેજી વધારે સારી રીતે આવડશે તો એ વધારે સ્માર્ટ કહેવાશે, એવું પણ ઘણી વખત એ તારણ આવતું હોય છે. ઘણા બધા પરિબળો હોય છે ને પરિબળોની વચ્ચે સવાલ એ થાય કે શું માતૃભાષાનું મૂલ્ય આપણે કેવી રીતે વધારે ને વધારે જાળવી શકીએ ને તમામ લોકોના હૃદયની અંદર પહોંચે એના માટે શું કરવું જોઈએ? એક બે ત્રણ લાઈનો યાદ આવી રહી છે. એક જ ભાષા મારા હૃદયથી બોલાતી અને સૌથી સારી લાગતી અને મને સમજાતી છે મારી મીઠી માતૃભાષા ગુજરાતી. ગુજરાતી હોવાનું અને ગુજરાતના હોવાનું પણ એ ગર્વ આપણે અનુભવીએ છીએ. આ જ મુદ્દે ચર્ચા કરવી છે. ચર્ચામાં આપણી સાથે જોડાયા છે ડોક્ટર સુભાષભાઈ બ્રહ્મભટ્ટ, જેઓ શિક્ષણવિદ છે. સુભાષભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં. સાથે આપણી સાથે જોડાયા છે અજયસિંહ ચૌહાણ, જેઓ પ્રોફેસર છે. અજયભાઈ, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં.
જી નમસ્કાર પાર્થભાઈ, નમસ્કાર.
ક્યાંક નેટવર્ક ઇસ્યુના કારણે સુભાષ સર ડિસ્કનેક્ટ થઈ ચુક્યા છે. નમ્રતાબેન ભાવસાર આપણી સાથે છે, વિશ્લેષક. નમ્રતાબેન, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં.
નમસ્તે.
અજય સર, આપનાથી શરૂઆત કરીએ.
જી.
માતૃભાષા દિવસની ઉજવણી થતી હોય અને 21મી ફેબ્રુઆરી આપણે ઉજવી તો નાખીએ, પણ એ કેટલું જરૂરી છે એનું મૂલ્ય સમજવું, સાથે સાથે એક ગુજરાતી તરીકે જ્યારે ઘણી વખત એમ થાય કે બહાર કોઈ પણ જગ્યાએ જઈને આપણે ગુજરાતી બોલીએ તો એમ લાગે કે ક્યાંક આ વ્યક્તિઓ એજ્યુકેટેડ નથી કે આ વ્યક્તિઓમાં એટલું નોલેજ નહીં હોય, એવું ઘણા બધા લોકોને લાગતું હોય છે. તો આ પરિસ્થિતિમાં એ માઇન્ડસેટમાંથી બહાર આવવું કે એ વિચાર શૈલીમાંથી બહાર આવવું કેટલું જરૂરી છે અને ગુજરાતીનું મહત્વ કે માતૃભાષાનું મહત્વ જાળવવું એ કેટલું જરૂરી છે?
જી, બહુ સરસ વાત કરી આપે. આજે 21મી ફેબ્રુઆરી આપણે ઉજવીએ છીએ, એનો ઇતિહાસ તો આપણે જાણીએ છીએ કે કેમ એને આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. પણ એક ભાષાના વિદ્યાર્થી અને અધ્યાપક તરીકે એક બહુ મહત્વની વસ્તુ એ છે, હું કહેવા માંગુ છું કે ભાષા જે છે એ ભાષા તો સતત વહેતી નદી જેવી છે. એટલે જ્યારે ભાષા બચાવવાની વાત થાય છે ત્યારે સ્વાભાવિક જે લોકો વાત કરે છે ભાષા વિશે ઘણું ઓછું જાણતા હોય છે. ગુજરાતી ભાષાની જ વાત કરીએ તો અત્યારે આપણે તમે ને હું જે ભાષા બોલીએ છીએ એ ભાષા 150 વર્ષ પહેલા બોલાતી નહોતી, અથવા તો 300 વર્ષ પહેલા એ ભાષા બોલાતી નહોતી, અથવા 1000 વર્ષ પહેલા આપણે જે ગુજરાતી અત્યારે બોલીએ છીએ બોલતા નહોતા. 12મી સદીમાં જે ભાષા બોલાતી કે 10મી સદીમાં જે ગુજરાતી એ તો હતી કુત્તે જાય કવણું ગુણું અવગુણ કવણું મુએ જા બપતી કી ભૂહંડી ચપ્પઈ જઈ અવરે. તો હું જ્યારે આ બોલી રહ્યો છું આ દુહો, ત્યારે કોઈકને એમ લાગે કે આ કઈ ભાષામાં વાત કરી રહ્યા છે, પણ હું જે ભાષાની વાત કરું છું એ 1000 વર્ષ પહેલા આપણી ગુજરાતી આ બોલાતી હતી. એનો અર્થ એ છે કે એવા પુત્રના જન્મવાથી શો લાભ, કે એવો પુત્ર ન હોય તો શું ગેરલાભ, કે જેના હોવા છતાં બાપ દાદાઓની ભૂમિ છે એ શત્રુઓ વડે લૂંટાય.
જી
તો હવે આ જે ભાષા હતી એ ભાષાથી આજે આપણે જે ભાષા બોલીએ છીએ ત્યાં સુધી આવ્યા તો 1000 વર્ષથી ભાષા એ સતત બદલાતી રહી છે, ત્યારે આપણે આ ભાષા સુધી પહોંચ્યા છીએ અને એ પણ બદલાવાની છે, કારણ કે ભાષા મેં કહ્યું એમ સતત વહેતી છે. કોઈ એમ કહેશે કે નહીં મારે આ જ ભાષા જોઈએ, આવી જ જોઈએ, તો એ શક્ય નથી. એટલે પહેલા તો આપણે એ સમજવાની જરૂર છે કે ભાષાને આપણે આ રીતે જોઈએ.
જી
બીજું કે જે વાત તમે કરી કે ક્યાંક લોકોને એવું લાગે છે કે હું અંગ્રેજી ભાષા નહીં વાપરું કે ગુજરાતી બોલીશ અમુક જગ્યાએ તો કેવો લાગીશ. કાલે ગુજરાત સાહિત્ય અકાદમીનું જે ભવનનું લોકાર્પણ થયું એમાં મુખ્યમંત્રીશ્રીએ બહુ જ સરસ વાત કરી, ભૂપેન્દ્રભાઈ પટેલે, કે આપણે એવું માની બેઠા છીએ કે કોઈક અંગ્રેજી બોલે છે એટલે વધારે સારા છે અને આપણે ગુજરાતી બોલીએ છીએ એટલે આપણે અંજાઈ જઈએ છીએ, જે સૌથી પહેલી વાત છે. એટલે અહીં અંજાવાનું નથી. હું સારું ગુજરાતી બોલું છું એનો મને ગર્વ હોવો જોઈએ, હું સારું ગુજરાતી લખું છું એનો મને ગર્વ હોવો જોઈએ. અને કોઈ ગમે તે કહેતું હોય પણ આ વિશ્વમાં આંતરરાષ્ટ્રીય જે માતૃભાષા દિવસની ઉજવણી શરૂ થઈ એનાથી એક ફરક તો પડ્યો જ છે, અને કોઈ પણ ફરક એ તરત નથી પડતો, પણ એક મોટો ફરક તો પડ્યો છે છેલ્લા 2-4 વર્ષમાં કે આપણે ગુજરાતી તરફ, માતૃભાષા તરફ જુદી રીતે જોતા થયા છીએ. આપણે પણ જોતા થયા છીએ, લોકો પણ જોતા થયા છીએ. એનું એક ઉદાહરણ આપું કે હું જે સોસાયટીમાં રહું છું એ સોસાયટીમાં લગભગ કોઈને એ રીતે સીધી રીતે સાહિત્ય કે ભાષા બોલે છે એટલું, બાકી કોઈ સીધો એવો જોડાવ એમને નથી. પણ અમારું જે સોસાયટીનું ગ્રુપ છે એમાં સવારથી માતૃભાષા વિશેના મેસેજ મુકાઈ રહ્યા છે.
જી,
એટલે કહેવાનો મતલબ એ છે કે જે સામાન્ય વ્યક્તિ છે, જે વ્યાપારી છે, બિઝનેસ ધંધા કરે છે, NRI આવ્યા છે, એમને માતૃભાષા તરફ જોવાનો જે દ્રષ્ટિકોણ છે એ આ દિવસથી બદલાયો છે.
બદલાયો છે, બદલાયો.
એટલે આ પ્રકારની ઉજવણીઓ છે એનાથી રાતોરાત કોઈ મોટો ફરક નથી પડી જવાનો, પણ હા, ધીમે ધીમે આ પ્રકારનો એક ફરક તો પડી જ રહ્યો છે એવું મારું ચોક્કસ, મારું શિક્ષણમાં છું એટલે એ પણ ઓબ્ઝર્વેશન છે એક મારું, અને એક સામાન્ય જનો સાથેનો જે મારો સંપર્ક છે એના કારણે પણ એટલું તો કહી શકાય કે આનાથી લોકોને જોવાની અને ગુજરાતી, મને ઘણા લોકો, હું અમારા ગ્રુપમાં મેસેજ કરતો હોય સોસાયટીના ગ્રુપમાં, તો ઘણા લોકો મને કહે છે કે તમે કેટલું સરસ ગુજરાતી લખો છો અથવા તો તમે કેટલું સરસ ગુજરાતી બોલો છો.
જી બિલકુલ
તો એનાથી આપણામાં એક ગર્વ ઊભો થાય છે કે હા, હું આ ભાષાને સારી રીતે બોલી શકું છું કે સારી રીતે લખી શકું છું.
લખી શકો છો, સાચી વાત છે.
જે અંજાવવાનું છે એ નથી. એટલે એમને કહ્યું, કાલે જે મુખ્યમંત્રીશ્રીએ કહ્યું કે લોકો આપણી ભાષાથી અંજાવા જોઈએ, નહીં કે આપણે કોઈ સારી ગુજરાત કોઈ અંગ્રેજી બોલે છે એટલે અંજાઈ જઈએ. તો આ એક જગ્યાએ આવવાની જે વાત છે એ આ ઉજવણીઓથી મને લાગે છે કે એટલો ફરક તો સમાજમાં પડી જ રહ્યો છે.
બિલકુલ સમાજમાં ફરક પડી રહ્યો છે. ડોક્ટર સાહેબ આપણી સાથે જોડાઈ ચુક્યા છે. સુભાષ સર, જે રીતે માતૃભાષાની વાત કરી, શરૂઆત થઈ, એક કોટમાં એ કર્યું કે એક ભાષા કે જે મારા હૃદયથી બોલાય છે, એ ભાષા કે જે મને સૌથી સારી લાગે છે અને હું સમજી શકું છું, એ મીઠી ભાષા મારી માતૃભાષા ગુજરાતી છે. ગુજરાતી માતૃભાષા દિવસની જ્યારે આપણે ઉજવણી કરીએ છીએ, સમય બદલાઈ રહ્યો છે, પરિવર્તન થઈ રહ્યો છે. જે રીતે અજય સરે એમના મંતવ્ય વ્યક્ત કર્યા અને એમની વાત મૂકી, એમણે કીધું કે ભાષા વહેતી હોય છે, ભાષાઓ સતત વહેતી રહે છે અને પરિવર્તન એ હંમેશા ભાષાઓની અંદર થતું રહેતું હોય છે. એ પછી પહેલા છંદની એક શૈલીમાં જ્યારે ભાષાઓનું અભિવ્યક્તિ થતી હતી, સંવાદોનું અભિવ્યક્તિ થતું હતું, હવે બદલાઈ ગઈ છે. અને હાલમાં પણ બાર ગાવે બોલી બદલાય છે, એટલે કે એક ટોનેશન બદલાય, એક લહેકો બદલાય, શબ્દો બદલાય. પણ એની સાથે સાથે સમજવું એ છે કે આજના દિવસે જ્યારે આપણે માતૃભાષા દિવસની ઉજવણી કરીએ, લોકોએ કે આજના યંગસ્ટરે એ સમજવું કેટલું જરૂરી છે કે માતૃભાષા ગુજરાતી બોલવું એ નાનમ નથી, કે એમાં તમારે કોઈની સામે બોલવામાં હેઝિટેટ થવાની જરૂર નથી કે નિરાશ થવાની જરૂર નથી કે તમને કોઈ નીચો ગણશે એવું માનવાની જરૂર નથી. જો તમે સ્પષ્ટ ગુજરાતી બોલી શકો તો તમે ચાર વ્યક્તિઓની વચ્ચે પણ તમારી એક ઇમ્પ્રેશન પાડી શકો છો.
તમારી વાત બિલકુલ સાચી છે ભાઈ. સવાલ માત્ર આટલો છે પાર્થ, કે હવે એ સમય આવ્યો છે કે આપણે ભાષા પ્રત્યે સભાનતા કેળવવી જરૂરી બની ગઈ છે.
જી.
એનું કારણ એટલું છે કે આ કુટુંબની ભાષા છે, માતૃભાષા એ કુટુંબની ભાષા છે અને કુટુંબમાં જે બોલાતી હોય, બાળકોને સપના જે ભાષામાં આવતા હોય, એ ભાષા ઉપર આપણું પ્રભુત્વ ન હોય તો કેમ ચાલે? હા, બીજી ભાષાના શબ્દો ભલે અંદર ઉમેરાતા જાય, એનો વાંધો નથી, પણ એવું ના થાય કે આપણી માતૃભાષાનું નિકંદન નીકળી જાય અને આપણી બહારની ભાષા જ બોલતા રહીએ, એવું ન થવું જોઈએ. એટલે ચૌહાણ સાહેબની વાત સાચી છે કે આપણી ભાષા આપણે બોલીએ અને બીજા ભલે બીજી ભાષા બોલે, પણ આપણે કોઈનાથી અંજાવાની જરૂર નથી. હા, એક વાત ચોક્કસ છે કે વિશ્વની અનેક ભાષાઓ આપણને આવડતી હોય તો ઘણું સારું કહેવાય. એ ભાષા સમૃદ્ધિ અને આપણા સાહિત્યનો વૈભવની વાત છે. પણ સવાલ એ છે કે હું જે કોઈ વિદેશી ભાષાઓ કે બીજી ભાષાઓ શીખું, પણ મારી માતૃભાષાને ભોગે નહીં. એટલે મારી માતૃભાષા મને સરસ આવડવી જ જોઈએ, એના શબ્દો ભંડોળથી હું વાકેફ હોવો જોઈએ, એના લાઘવથી હું વાકેફ હોઉં, અને એની સાથે સાથે મારી ભાષામાં જે મધુરતા છે એ મધુરતા હું ક્યારેય ન ગુમાવું, એ પણ એટલું જ જરૂરી છે.
બિલકુલ.
એટલે આજે એવું થઈ ગયું છે કે કુટુંબમાં પણ છે ને બાળકોને ગુજરાતી કરતા વધારે ગુજરાતી બોલવાનો મહાવરો થઈ ગયો છે. એટલે જે ગુજરાતી બોલવાનો મહાવરો વધી ગયો છે ને, એનાથી આપણે થોડા બાળકોને બચાવવા પડશે. પણ એમાં સૌથી વધારે વાંક તમારા મીડિયાનો છે, કારણ કે આજે વર્તમાન પત્રો અને ટેલિવિઝન ઉપર જે ભાષા બોલાય છે, જે લખાય છે, જે સ્ક્રિપ્ટ સ્ક્રીન ઉપર આવે છે, એ બધામાં કેટલા બધા અંગ્રેજી શબ્દો બોલાય છે.
જી જી.
અને હા, આ તમારા એફએમ રેડિયો તો દાટ વાળી દીધો છે.
એ લોકો તો હવે ગુજરાતી જ બોલે છે, ગુજરાતી ભાષા બોલતા જ નથી આ લોકો. એમ તમારા ન્યૂઝ એન્કરને અને એની સાથે સાથે આરજેને તો કોણ જાણે સમજાતું જ નથી મને કે લોકોમાં આ આપણી માતૃભાષાનો પ્રભાવ ઊભો કરવાની કોઈ સભાનતા જ નથી. અને એને કારણે બધા જ આરજે કેટલા બધા અંગ્રેજી શબ્દ પ્રયોગોથી પોતાનું વાત જોડાણ કરતા રહે છે લોકો સાથે.
બિલકુલ
એટલે જાણે માધ્યમ ગુજરાતી થઈ ગયું હોય ને એવી હાલત છે. આ એક વાત છે.
બિલકુલ
બીજી વાત હું તમને કહું કે રાજ્ય સરકારે એક વસ્તુ બહુ જ સારી કરી કે ગમે તે માધ્યમમાં તમે ભણતા હો, પણ ગુજરાતમાં ભણો છો એટલે તમારે એક વિષય તરીકે ગુજરાતી ભાષા ભણવી ફરજિયાત બનશે. આ બહુ ઉત્તમ કામ કર્યું છે ગુજરાતી ભાષાને, આપણી માતૃભાષાને ટકાવવા માટેનું. પણ દુઃખદ બાબત છે ને એ આ છે કે હવે સામાન્યમાં સામાન્ય પરિવારમાંથી આવતું બાળક શાળામાં એડમિશન લેવા જાય છે ત્યારે પૂછે છે કે અમને અંગ્રેજી માધ્યમમાં જ ભણાવશો ને? ગુજરાતી માધ્યમમાં કોઈને એડમિશન નથી લેવું.
બિલકુલ
અમદાવાદની ખૂબ જાણીતી પ્રથમ હરોળની ગણાતી શાળાઓમાં ગુજરાતી માધ્યમના વર્ગો બંધ થવા માંડ્યા છે અને એ લોકોએ પણ ટકી રહેવા માટે અંગ્રેજી માધ્યમ શરૂ કરી દેવું પડ્યું છે. તો આ તો આપણી મા બાપોની એક બહુ મોટી એ છે. હું તમને ખાલી એટલો જ દાખલો આપું કે ઉત્તમ ગુજરાતી શાળાઓમાં ભણેલા બાળકો આજે અંગ્રેજી વિષયના ખૂબ જાણીતા નિપુણ પ્રોફેસર્સ છે અને વિશ્વના બહુ મોટા ઓર્ગેનાઇઝેશન્સમાં ગુજરાતી માતૃભાષામાં શિક્ષણ લીધેલું હોય એવા લોકો સરસ સરસ મોટી પોસ્ટ ઉપર ગોઠવાયેલા છે. ભાષા એટલે કે કમ્યુનિકેશનની એક ભાષા જાણવી એ એક વાત છે અને તમારી માતૃભાષાને જાળવીને, માતૃભાષાના માધ્યમને ટકાવી રાખીને તમારી ભાષાના કવિઓ, લેખકો, તમારી ભાષાના શબ્દો, એનું લાઘવ, આ બધાથી તમે સુપરિચિત ના હોય કેવી રીતે ચાલે?
બિલકુલ બિલકુલ સાચી વાત કહી. અને આપે જે વાત કહી કે મીડિયા એક સૌથી મોટો એક રોલ ભજવી રહ્યું છે કે ગુજલીસ ક્યાંક આ મીડિયા જગતની અંદર ગુજલીસ આવી જાય છે, અંગ્રેજી વત્તા ગુજરાતી એમ ઘણા એન્કરો હોય મીડિયા જગતની અંદર કે પછી
આરજે, મોટા ભાગના આરજે કેટલું બધું અંગ્રેજી બોલ બોલ કરે છે.
આરજીની વાત કરી આપે, આરજીની વાત કરી, બિલકુલ બિલકુલ સાચી વાત છે કે હવે ગુજરાતી ગુજરાતી કરતા એ લોકોને પણ એવું છે કે ક્યાંક વધારે પડતું અંગ્રેજી બોલીશું તો ચાર વ્યક્તિઓ વચ્ચે ક્યાંક વધારે પડતી સારી ઇમ્પ્રેશન પડશે, શ્રોતાઓ એવું માનશે કે ભાઈ આ આરજે વધારે વિદ્વાન છે કે આ આરજે પાસે વધારે નોલેજ છે.
મોટા ભાગના આરજે કેટલા બધા અંગ્રેજી શબ્દ પ્રયોગો કરે છે.
પરંતુ એ જ તકલીફ છે, એ જ જે માનસિકતા છે, એ જ એમાંથી જ ક્યાંક બહાર નીકળવાનું છે. નમ્રતાબેન, જે રીતે ભાષા તો જરૂરી છે, પરંતુ ભાષાની સાથે સાથે જે રીતે ડોક્ટર સાહેબે વાત કરી કે અન્ય ભાષાઓ પણ આવડે તો એ પ્લસ પોઈન્ટ છે, એ સારી વાત છે.
બહારની કન્ટ્રીની જો વાત કરીએ તો દરેક દેશની અંદર પોતાની માતૃભાષા પ્રત્યે બહુ લગાવ છે. એ પછી તમે જાપાનની વાત કરો તો જાપાનમાં એમની ભાષા હોય, પછી ચાઇનામાં ચાઇનાની ભાષા હોય, ઇવન આયર્લેન્ડ છે, નેધરલેન્ડ છે, યુરોપની કન્ટ્રીમાં જુઓ તો એ પોતાની માતૃભાષાને હંમેશા ફર્સ્ટ લેંગ્વેજ ગણે છે. ખેર, હવે આપણે ભણવું પણ છે, આપણી માતૃભાષાને જાળવવી પણ છે, તો આ બંને વચ્ચે કેવી રીતે બેલેન્સ કરી શકીશું?
આજનો વિષય તો ખરેખર એકદમ રસપ્રદ જ છે અને હું એમ કહીશ કે જય જય ગરવી ગુજરાત અને મારી મીઠી મોરી માત રે. અને આ જે શબ્દોમાં મીઠાશ આવે ને એ કદાચ અંગ્રેજી ભાષાથી આપણે વ્યક્ત કરવા જઈએ તો નહીં આવે. એટલે અત્યારે જે બે વક્તાઓ આપણી સાથે એ બહુ જ વિદ્વાન છે અને આપ પણ વિદ્વતાપૂર્વક બોલી રહ્યા છો અને એ દરેક વસ્તુ ધ્યાનમાં રાખવા જેવી છે આજના યુવાને, માતા પિતાએ અને વડીલોએ. કારણ કે બાળક તો બાળક છે, બાળકને આપણે શું આપીશું? અને અત્યારે હું મારો જ એક પ્રયોગ કહું કે મારા 30 વર્ષ જૂના સ્કૂલના મિત્રો હતા, અમે બધા ગુજરાતી વિદ્યાનગર સ્કૂલમાં ભણ્યા, પણ જ્યારે એ લોકો વિદેશમાં રહેવા માંડ્યા, કોઈક સારી પોસ્ટ ઉપર હોય, કોઈ ડોક્ટર હોય, કોઈ એન્જિનિયર હોય, બધા અંગ્રેજીમાં લખે. તો મેં શરૂઆત કરી કે ભાઈ ચલો ગુજરાતી ટાઈપ કરો. એટલે મેં ગુજરાતી ટાઈપ કરવાનું શરૂ કર્યું એટલે ઓટોમેટિક બધાને ધીમે ધીમે ખબર પડી કે મારે ગુજરાતી લખવાનું. હવે ગુજરાતી એ લોકો અંગ્રેજીમાં ગુજરાતી લખે તો શબ્દોની એટલી બધી ભૂલ નીકળે ને પછી બધા જાતે જ હસે. એટલે કહેવાનો મારો મતલબ એ છે કે આપણે નાગરિકોએ અને વડીલોએ અને આપણા યુવાધને એ સમજવું પડશે કે ગુજરાતી ભાષા એ આપણી ખરેખર ગૌરવવંતી ગુજરાતી ભાષા છે અને આપણા જીવન વ્યવહાર અને સમાજને, સંસ્કૃતિને ટકાવી રાખનાર વ્યવહાર છે. સંસ્કાર અને સંસ્કૃતિ સાથે આપણને સીધું જોડે છે. તો જ આપણે આપણા બાળકને એ આ ગુજરાતનો વારસો આપી શકીશું, ગુજરાતી હોવાનું ગર્વ આપી શકીશું. અને વિદેશોમાં આજે જેટલા લોકો વસી રહ્યા છે એ લોકો ખૂબ પ્રયાસ કરી રહ્યા છે કે પોતાના બાળકોને ગુજરાતી શીખવાડે, હિન્દી હોય તો હિન્દી શીખવાડે, તમિલ હોય તો તમિલ શીખવાડે, આ બધું થઈ રહ્યું છે. પણ અત્યારે સમસ્યા એ આવી છે આપણા ગુજરાતની અંદર, જો હું વાત કરું તો, કારણ કે મિત્રો સાથે સ્વાભાવિક ચર્ચા થતી હોય, કેટલાક વિદ્વાનો સાથે, સાહિત્યકારો સાથે પણ ચર્ચા થતી હોય, ખુલ્લા મને થતી હોય, નિખાલસ ભાવે. આપણે ભણ્યા બધા ગુજરાતીમાં, પણ જ્યારે ક્યાંક પ્રેઝન્ટેશન કરવાનું આવે, ક્યારે કંઈક કરવાનું આવે, ત્યારે એ લોકો, બાહ્ય લોકો જે ઊંચી પોસ્ટ ઉપર બેઠા છે અથવા તો વિદ્વાન પણ છે, ગુજરાતીમાં જ છે, પણ છતાં બી એમ પૂછે કે તમારું અંગ્રેજી કેવું છે.
જી
એટલે પહેલું ગુજરાતી બાજુ પર મૂકીને અંગ્રેજી ઉપર આવી જાય. હા, ગુજરાતી ને અંગ્રેજીની તુલના એ વખતે એટલા માટે થતી હોય છે કે તમે સ્પર્ધાત્મક કાર્યમાં જોડાઈ રહ્યા છો, તમારે આ બધું પણ જાણવું જરૂરી છે. એટલે હું એવું કહીશ કે ભાષા, વિશ્વ માતૃભાષા દિવસે સમજીએ તો દરેક ભાષા એ માતૃભાષા છે અને આપણે જરૂરિયાતની ભાષા હોય એને ખરેખર પ્રાધાન્ય આપવું જ પડે છે. એટલે અંગ્રેજી ભાષા સાથે બાળક ભણે અને સાથે સાથે ગુજરાતી પણ સારું જાણે, અથવા તો એમ કહું કે ગુજરાતી ભણે અને અંગ્રેજી ભાષા સારી આવડે. આપણે હરિયાણાની એક દીકરી છે જે ખૂબ નાની ઉંમરમાં ઘણી બધી ભાષાઓ શીખી લીધી અને લગભગ એ અત્યારે 13થી 14 ભાષાઓ બોલે છે અને શીખવે છે અને એ એક્સપર્ટ તરીકે ગણાય છે દેશ અને વિદેશ માટે. તો આપણે આવા બાળકો અથવા તો આપણે આવા યુવાનો તૈયાર કરી શકીએ કે ભાષા સાથે ભેદભાવ નહીં, પણ ભાષા આપણી જરૂરિયાત છે એ હેતુથી આપણે ભણવું જોઈએ. અને આપણે સવારે ઉઠીએ ને ત્યારે પહેલું જ આપણું ન્યૂઝપેપર જ્યારે આપણે ગુજરાતીમાં વાંચીએ છીએ ને ત્યારે જ આપણને એમ પેલું એમ કે છે કે ચા સાથે છાપું, એ આપણો એકદમ મનનો રસપ્રદ વિષય બની જાય છે, કારણ કે એમાં ગુજરાતી ભાષા સાથે આપણે દરેક બાબત સાથે સીધું કનેક્શન થાય છે. એટલે ગુજરાતી ભાષા આવશ્યક છે અને માતૃભાષા સાથે કોઈ ભેદભાવ નહીં, કોઈ અવ્યવહાર નહીં, આપણે એને જાણીએ અને આપણા બાળકોને વારસામાં આપીએ અને મીઠી રીતે વાત કરીએ છીએ ને તો બધાને એમ કે હા બેન તમે તો બહુ સરસ બોલો છો, તમે બહુ સરસ લખો છો.
બિલકુલ બિલકુલ સાચી વાત છે.
એટલે ભાષા એની અમૃતતા છે, આપણા જીવનનું અમૃત છે.
બિલકુલ, જીવનનું અમૃત છે. અને જી,
નમ્રતાબેનને કહો કે તમે ન્યૂઝપેપર ન્યૂઝપેપર ના બોલો, એને વર્તમાન પત્ર કહી શકાય.
સોરી, હા, એટલે બિલકુલ બિલકુલ સમાચાર પત્ર જ હું કહીશ, હું તો છાપું કઉ છું, તો છાપું કે ને એટલે પાછું પૂછે કે છાપું, અરે ભાઈ ન્યૂઝપેપર.
વાત
એટલે હું એટલા માટે જ, આપ મને ટોકો એટલા માટે જ હું ન્યૂઝપેપર બોલી.
ના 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 ના, બહુ સરસ વાત છે.
<laughs> અત્યારે દરેક દરેક ન્યૂઝ ચેનલ ઉપર, ધારો કે ગુજરાતી હોય કે અન્ય પ્રાદેશિક હોય, મેં આપે બહુ જ સરસ માર્ક કર્યું છે. એટલે હું એ જોઈ રહી છું કે કેટલા બધા અંગ્રેજી શબ્દ, હવે જે અંગ્રેજી શબ્દ ખાસ કરીને બહુ જ અઘરા છે, હું તો એને કહું છું અઘરા છે, ભલે ન્યૂઝ બોલવા વાળા માટે સહેલા છે, પણ જે વિષય ચાલી રહ્યો એમાં 4 શબ્દ કે 10 શબ્દ જો અંગ્રેજી આવે તો હું કહું છું કે મારા જેવી ગામડાની માણસ હોય એને તો એ આખી વસ્તુને સમજવી જરૂરી થઈ જાય. એટલે હું તો કહું છું કે આપે જે સૂચન આપ્યું છે ને, હું આપને ખરેખર હૃદયથી કહું છું કે આ શુભેચ્છાઓ બધાને પાઠવો.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. અજય સર, જે રીતે એક બાજુ કોમ્પિટિશન વાળી લાઈફ છે, એક બાજુ દરેક વ્યક્તિ યુવાએ આગળ વધવાનું છે અને આગળ વધવા માટે જોઈએ છે અલગ અલગ ભાષાઓનું નોલેજ કે અલગ અલગ ભાષાઓનું જ્ઞાન. કોઈ પણ જગ્યાએ તમે જાઓ, કોર્પોરેટ હાઉસમાં જાઓ કે ઇવન આપણે ગવર્મેન્ટ કોમ્પિટિશન માટે પણ જ્યારે પણ ફોર્મ ભરીએ ત્યારે એક સવાલ એ આવે કે તમને કેટલી ભાષાઓ આવડે છે. તમારે એની અંદર ચેકલિસ્ટ કરવાનું હોય કે મને અંગ્રેજી બોલતા આવડે, વાંચતા આવડે, લખતા આવડે, હિન્દી બોલતા આવડે, વાંચતા આવડે, લખતા આવડે. આ પરિસ્થિતિની અંદર એક બાજુ માતૃભાષાનું મૂલ્ય પણ જાળવવું છે અને બીજી બાજુ આ બીજી ભાષાઓનું પણ નોલેજ એટલું જ કેળવવાનું છે. તો આ બંને વચ્ચેનું બેલેન્સ આજનો યુવા વર્ગ એમ કહેશે કે એના કરતા મારા માટે જે યુઝફુલ વસ્તુ છે કે જે મને આગળ જઈને વધારે કામ લાગવાની છે, તો એના ઉપર વધારે ફોકસ કરું, તો એવું બની રહ્યું છે.
તમારી વાત બિલકુલ સાચી છે. મેં જે શરૂઆતમાં વાત કરી એમ કે ભાષા
જી, 60 સેકન્ડ.
સર, 60 સેકન્ડમાં પતાવજો, એટલે પછી મારે સર જોડે છેલ્લી એક કમેન્ટ લેવી છે.
બિલકુલ બિલકુલ. મેં આગળ વાત કરી હતી એમ જ કે લોકોને છે ને ભાષા બદલાય છે એટલા માટે કે શ્રમ લાઘવ જોઈએ છે. એ જ રીતે ભાષા એટલા માટે પણ એડોપ્ટ કરવામાં આવે છે કે એને સ્વીકારવામાં આવે છે કે લોકોને એની જરૂરિયાત છે. આજે અંગ્રેજી જરૂરિયાત છે, એટલે જેમ આગળ નમ્રતાબેને વાત કરી કે સુભાષભાઈએ વાત કરી એમ કે આપણે ગુજરાતી છોડવાની નથી અને જે બીજી ભાષા છે એને સ્વીકારવાની છે અથવા તો એ શીખવાની છે. કારણ કે આ જે વિકાસનો પ્રવાહ હોય છે એને આપણે પાછો ક્યારેય લઈ જઈ શકતા નથી, આગળ જ જતો હોય છે. એટલે એના માટે કેવી રીતે સમન્વય થાય, એટલે ગુજરાતી આપણે શીખવાડીએ. જેમ નમ્રતાબેને હમણાં વાત કરી, હું મારા બાળક, મારા દીકરાને એમ જ કહું છું, છાપું આવ્યું હોય એટલે હું એમ કહું જા છાપું લઈ આવ. એટલે પહેલા શરૂઆતમાં એને પ્રશ્ન થતો, 6-7 વર્ષનો છે, પણ હવે એને ખબર પડી કે છાપું એટલે શું.
જી
તો એ અને મારા બંને બાળકો, હું ગુજરાતીનો અધ્યાપક છું પણ બંને અંગ્રેજી માધ્યમમાં ભણે છે, પણ હું એમને ગુજરાતી ઘરમાં શીખવાડું છું, ગુજરાતી પુસ્તકો વાંચવા એમને પ્રેરું છું. એટલે એ એક ભાષા શીખે છે, સાથે સાથે માતૃભાષા છે એમાં બરોબર અભિવ્યક્તિ આપી કરી શકે, વાંચી લખી શકે, બોલી શકે, એ રીતે એમને તૈયારી કરાવવાની. એટલે આપણે હવેનો જમાનો છે તો બંનેમાં કેવી રીતે આપણે સમન્વય કરીશું અને બંનેને સાથે કેવી રીતે રાખીશું એ શીખવું જ પડશે. તો બાકી માત્ર માતૃભાષા માતૃભાષાથી એવું એ થશે નહીં, આપણે એને અન્યાય કરી બેસીશું.
બિલકુલ
એટલે મારો તો એક જ એક વાત છે કે બંને ભાષાઓ, એક હિન્દી હોય કે અંગ્રેજી, કોઈ પણ જે ભાષાની આપણે જરૂર છે એના ઉપર પણ આપણે હથોટી મેળવીએ અને સાથે સાથે આપણી માતૃભાષા પર તો આપણે હથોટી હોય જ, એ આપણે એનું એક ધ્યાન રાખીએ તો મને લાગે છે કે આપણે એક યોગ્ય રસ્તો કરી શકીશું.
બિલકુલ બિલકુલ. ડોક્ટર સર, આપના જી જી,
પાર્થભાઈ, પાર્થભાઈ, હવે એવું થઈ ગયું કે ભારતમાં છે ને દરેક નાગરિકે ત્રણ ભાષા બોલવી ફરજિયાત છે.
રાઈટ
એક તો એની માતૃભાષામાં એ બોલે, બીજું એ આપણી રાષ્ટ્રીય ભાષા હિન્દીમાં પણ બોલે અને આંતરરાષ્ટ્રીય ભાષા તરીકે અંગ્રેજીમાં પણ બોલે.
રાઈટ,
હવે જેની જેટલી જરૂરિયાત હોય એટલું એ આટલી ભાષાઓ શીખી લે એ બહુ જરૂરી છે. પણ માતૃભાષાને ભોગે કોઈ વિદેશી ભાષાને હું પ્રોત્સાહન નહીં આપી શકું.
બિલકુલ
એનું કારણ એ છે કે મારા બાળકને સપનું જો એની માતૃભાષામાં આવતું હોય તો મારે શા માટે એના ઉપર બીજી ભાષાઓ કારણ વિના લાદવાની? અને જ્યારે જ્યારે માણસોને જરૂરિયાત પડે છે ત્યારે દુભાષિયા પણ મળી રહે છે અને માણસને પોતાને ગરજ હોય ને ત્યારે એ શીખી લે છે.
બિલકુલ બિલકુલ,
આજે આખા દેશમાં કોઈને કમ્પ્યુટર વાપરતા આવડતું નહોતું, આજે પોણો ભાગનો દેશ કમ્પ્યુટર વાપરતો થઈ ગયો કે નહીં? જેની જેવી જરૂરિયાત યાર, એ પ્રમાણે માણસો શીખતા જ હોય.
રાઈટ,
સવાલ આ છે કે આપણે આપણી માતૃભાષાનું ગૌરવ તો કરવું જ પડે. કેમ અંગ્રેજીમાં વિદેશમાં અંગ્રેજી બોલનારા લોકો કેમ આપણી ભાષા નથી શીખતા?
બિલકુલ
તો આપણે એમની ભાષામાં જ એમને જવાબ આપવાનો એવું જરૂરી છે?
જી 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 જી
એ લોકોને જરૂર હોય તો એ લોકો આપણી ભાષા શીખે ભાઈ. આટલું તો આપણે આપણું આત્મસન્માન જાળવીએ કે નહીં?
બિલકુલ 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 ડોક્ટર સાહેબ. દર્શક મિત્રો, આત્મસન્માન જાળવવાની વસ્તુ છે અને ક્યાંય ખોટી વસ્તુ નથી કે તમે અન્ય લેંગ્વેજો કે અન્ય ભાષાઓ શીખો તો એનું કોઈ ખોટી વાત નથી, પરંતુ આપણે જે માતૃભાષા છે એની ઉપર પકડ, એની ઉપર આપણું પ્રભુત્વ પણ એટલું જ હોવું જરૂરી છે. છેલ્લે છેલ્લે માતૃભાષા દિવસની શુભકામનાઓ સૌ કોઈને પાઠવીએ. લાગણીના જળ વડે મર્દન કરું છું, શબ્દો કાગળ પર ઘસી ચંદન કરું છું, બે ગઝલ બે ગીતના પુષ્પો ચડાવી માતૃભાષાને હું વંદન કરું છું. માતૃભાષા, તમામ માતૃભાષા પ્રેમીઓને જય ગુજરાત, જય ગરવી ગુજરાત અને જય ગુજરાતી ભાષા. સુભાષ સર, અજય સર, નમ્રતાબેન, આપ ત્રણે અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી આપી બદલ ત્રણેયનો આભાર. Thank you very much.
Thank you.
Thank you, ખૂબ ખૂબ આભાર.
નમસ્તે.
દર્શક મિત્રો, ડે સ્પેશિયલની આજની મહત્વની રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.